હવે રાજપુર ગામની સુંદર કથા આવે છે. એ પણ નજીકનું ગામ છે ઉત્તર ગુજરાતમાં. શ્રીજી મહારાજ રાજપુર પધાર્યા. રાજપુરના પટેલો રસ્તો ભૂલ્યા. સ્વામિનારાયણ ભગવાન પાસે આવીને બેઠા. શ્રીજી મહારાજે ચપટી વગાડી. કેટલાય ચકલા દાણા ખાતા હતા તેને સમાધિ થઈ. પ્રભુ કહે, હે પટેલો, જીવ પ્રાણી માત્રના નાડી પ્રાણ અમારા હાથમાં છે. પણ આ રાજપુરના પટેલો સમજ્યા નહીં. તમે ભગવાન છો તો અમે માગીએ છીએ કે અમારા પંથકમાં દુષ્કાળ પાડો. આ તો પેલા વિસનગરવાળા સુબા જેવા નીકળ્યા. એમના જાણે ભાઈ બંધો. રાજપુરના પટેલો કહે છે, દુષ્કાળ પાડો, તમે ભગવાન હો તો. સ્વામિનારાયણ ભગવાન કહે છે, દુષ્કાળ નહીં પડે, ખૂબ વરસાદ પડશે. તોય સમજી ન શક્યા. દુષ્કાળ નહીં પડે, વરસાદ પડશે. બરાબર જેવો સારો વરસાદ પડશે. બધાય ઊભા થયા. ત્યાં ગામમાં એક મુખી હતા. મુખી એટલે પટેલ જ. એમને ઘેર એમના કોઈ ગુરુ આવીને ઉતરેલા. તેણે મુખીને કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન નથી, તમે એમની પાસે પરચા માગજો, કંઈ પરચો આપે તો જ ભગવાન સાચા. મુખી તો ભરી સભા વચ્ચે આવીને અટક્યા. મને પરચો આપો તો જ ભગવાન સાચા, એવી વાત પકડી. 10-15 વખત બોલ્યા, પરચો આપો તો ભગવાન સાચા. એટલે ભગવાન કહે છે, મુખી, અમે તો કાંઈ પરચા આપતા નથી, અમને પરચા આપતા આવડતું નથી, પણ તમને પરચો જોઈતો હોય, પરચો બહુ ગમતો હોય તો તમને તમારા ગુરુ પરચો આપશે. મહારાજ આ બોલ્યા ત્યારે ગામ આખું સભામાં બેઠેલું. સૌએ આ વાત સાંભળી કે તમારા ગુરુ પરચો આપશે, અમે શું પરચો આપીએ? અને બીજે જ દિવસે ગુરુએ પરચો એવો આપ્યો કે મુખીને ગામ છોડીને બીજે રહેવા જવું પડ્યું. ગામમાં રહી ન શકાય એવો પરચો એના ગુરુએ આપ્યો. વાત એમ બની કે ગુરુ કોઈ ગૃહસ્થ ન હતા, વૈરાગી હતા. મુખીના ઘરમાં ઉતરેલા. મુખીની જુવાન દીકરી ગુરુની સેવા કરતી, કપડાં ધોઈ દે, જમાડે. એક દિવસે વહેલી સવારે મુખી પોતાની વાડીએ નાવા ગયેલા. પાછળથી ગુરુ અને દીકરી બે ગાયબ થઈ ગયા અને આખું ગામ બોલવા માંડ્યું કે સ્વામિનારાયણ કહ્યું હતું ને કે તમારા ગુરુ પરચો આપશે, તો આ પરચો આપ્યો. બધાય બોલવા માંડ્યા. ગામને મોઢે ગરણું તો બંધાય નહીં.
અને બિચારા મુખી ઉચાળા ભરીને બીજે ગામ રહેવા ગયા. પછી એટલું બધું પસ્તાયા કે સ્વામિનારાયણ ભગવાન તો સાચા. પાછળથી અમદાવાદ આવેલા, શ્રીજી મહારાજના ચરણે વંદન કરી માફી માગેલી, મારી ભૂલ થઈ ગઈ પ્રભુ, મારો અપરાધ ક્ષમા કરજો, મારી દુર્બુદ્ધિ હતી અને એ દુર્બુદ્ધિ બીજાના કહેવાથી આવેલી. શ્રીજી મહારાજ કહે, અમારું ભજન કરજો, તમારું કલ્યાણ થશે. રાજપુરના પટેલોને પણ ભગવાને આશીર્વાદ આપ્યા, તમે બધાય સારા સુખી થશો, અમારે કોઈ વાંધો નથી. પછી રાજપુરમાં satsang થયો, મંદિર થયું. રાજપુરમાં તો એવા પ્રતાપી સત્સંગી થયા કે જેની વાત નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખી છે. રાજપુરમાં એક પટેલને મહારાજે સપનામાં દર્શન દીધા, એક વર્ષ પછી તારો દેહ પડશે અને તને ધામમાં લઈ જઈશું, માટે ગામમાં મંદિર નથી, મંદિર કર. અને એ હરિભક્તે બધા સત્સંગીઓને ભેળા કરીને કહ્યું, આજથી બરાબર એક વર્ષે આજ દિવસે મારો દેહ પડશે, માટે જલ્દી કરો, એક વર્ષમાં મંદિર કરી નાખો. મહાનુભાવાનંદ સ્વામીએ હરિભક્તોને બોલાવ્યા. સ્વામીના માર્ગદર્શન હેઠળ રાજપુરમાં મંદિર બન્યું, પ્રતિષ્ઠા થઈ અને જે દિવસ એ હરિભક્તે કહેલો એ જ દિવસે એ ધામમાં ગયા. આવા પરચા એ ગામમાં થયેલા. આવું રાજપુર ગામ છે.